આવો રે.
એ આવજો રાજાને દરબાર, આવજો આપણા દરબાર, રાજન બોલાવે પ્રધાન આવજો રે.
એ આવી અને અને દરબાર, રાજન બોલાવે પ્રધાન આવ્યા રે. આજે રાજાને આવીને પ્રધાન નમન કરે. એ નમન વારંવાર રાજાને આવીને પ્રધાન નમન કરે. મહારાજાજીને અભિનંદન છે.
અભિવંદન છે.
મને શા માટે બોલાય?
પ્રધાનજી, તમને બોલો આટલું જ કારણ છે કે આપણી નગરીની અંદર શું ચાલી રહ્યું છે?
મહારાજા, આપણી નગરીના અંદર એક એક કટોરીમાં બિલ્લી અને ઉંદરો એક સાથે દૂધ પી રહ્યા, એટલું સુખ અને શાંતિ ચાલી રહી છે.
બહુ સરસ. તો પ્રધાનજી, મને બહુ સમયથી એક ચિંતા આપી રહી છે કે પ્રજા માટે કંઈક પ્રશ્ન છે તો પ્રજા સુધી આપણે નહીં જઈશું ત્યાર સુધી પ્રશ્નનો હલ નહીં થાય, અને આપણી જોડે પ્રજા નહીં આવે ત્યાર સુધી એ પ્રશ્નનો હલ નહીં થાય. માટે રથ તૈયાર કરો, ચર્ચા કરવા માટે જવાનું છે.
તો સારું.
આજે રાજા પ્રધાન બને ચાલિયા રે, જાય નગરોની માય, રાજા પ્રધાન બને ચાલિયા રે. પ્રધાનજી, આ ત્રણ રસ્તાનો તરફેટો છે, અહીંયા બેસીશું કે નવીનતા જાણવા છે.
જી મહારાજા. સારું. હલો. એ આકાશે વીજળી જળહળે રે અને ઝરમર વર્ષા જણાવી. ખેડૂત ભાઈ જોને વિચાર કરે અને વાવણું વાવા જાય. એ આયો રે અષાઢિયો દાડો ખેડૂત ભાઈ, આયો અષાઢિયો દાડો રે. આયો સાડીઓ દાડો ખેડૂત ભાઈ, આયો સાડીઓ દાડો. જય હો આકો ભાઈ. એ ઝરમર વર્ષા મેઘે ખેડૂત ભાઈ, ઝરમર વર્ષા મેઘે. આકો ભાઈ આકો, જય હો. એ ઝરમર વર્ષા મેઘે ખેડૂત ભાઈ, ઝરમર વર્ષા મેઘે. આકો ભાઈ. એ વાવડો ને વાવા જઈએ ખેડૂત ભાઈ, વાવડો વાવા જઈએ. જય હો. એ તોરીડા હલકારો ખેડૂત ભાઈ, તોરીડા હલકારો. જય હો. એ તોરીડા હલકારો ખેડૂત ભાઈ, તોરીડા હલકારો. એ હોમા ઉભા એ કોણ ખેડૂત ભાઈ, હોમા ઉભા એ કોણ. એ અરે ભાઈ સગના,
અરે મગના ભાઈ,
અરે ભાઈ તમે ખોડ બરોબર નથી નાખ્યું એમ લાગે.
ખોળ નાખેલું.
ના બરોબર થી નાખ્યું, કા તો પોણી ભૂલ પડી હે.
ના ના, બરોબર નાખેલું, પોણે પિયાડેલું.
હે તો ભડકે ચાવ હે?
હા, શું ખબર પડે? કંઈક જોઈ ચાલ.
આ જો આ કાળિયો જ વધારે ભડકે ની, પેલો ધોળિયો તો બરોબર હે.
હા, કશું જોઈ ચાલ.
અરે ભાઈ સગના,
હા મગના ભાઈ,
અરે આગળ કંઈક ને કંઈક ઊભું હોવું જોઈએ યાર, નહીં તો આપણે બળદ ભડકતા નથી.
હોવું જોઈએ, હોવું જોઈએ. નથી, આજ જ ભડકી જાય.
આજ જ ભડકી જાય કે તમને દેખીને તો
ના ના ના, આજ જ ભડકી જાય. હું તો સાર પોણી બધું કરું ભાઈ.
એવું ખોડમાં થોડીક ભૂલ રાશી થી રાશી.
હા, ના ના ના, ખોળ ધરાય ને ના, પાણી ઠીક બરાબર પિયાડી દઈએ.
સારું તો તમે જરા તપાસ તો કરો આગળ.
તપાસ કરીએ.
હીરે તમે જલ્દી કરો ને તપાસ, થોરે વીરા સગના રે.
રે હું તો જલદી કરું ને તપાસ, રામ ગણા.
અરે તમે ને સનમીને કરો તપાસ ઓરે વીરા સગના.
રે હું તો ને સોનાવીને કરતા પાર ઓ વીરા મગના.
અરે ભાઈ સગના, અરે કેવું લાગે છે?
આ ભાઈ મગના, મને તો લાગે છે કે કંઈક ઝાડ ઊભું છે એવું લાગે છે.
ઝાડ જેવું લાગે છે?
ઝાડ જેવું લાગે છે.
એટલે મોટું લાગે?
મોટું ઝાડ છે, આપણા વાળાનું સવળું નીકળે એવું ઝાડ છે.
અરે કાપી નાખું તું કે?
કાપી તો નાખવું પણ કવાડું જોઈએ ને જોડમાં.
હા, એ વાત હાચી હો. હારું, મને તો ખબર કરવા દો.
હા, અરે તમે જલદી કરો ને તપાસ ઓ વીરા મગના.
એ હું તો જલ્દી કરું ને તપાસ ઓરે વીરા સગના.
અરે તમે ગોતી કરો ને તપાસ ઓ વીરા મગના.
અરે હું તો ને તો નમીને કરું તપાસ ઓરે વીરા સગના.
અરે તમે નમીને કરો તપાસ ઓ વીરા મગના.
અરે હું તો ને તો નમીને કરું તપાસ ઓરે વીરા સગના રે.
અરે મગના ભાઈ, હા તમને કેવું લાગ્યું?
ભાઈ સગના, અરે ભાઈ કીધા જેવું નથી.
એવું હે?
હા, એટલે આપણે હે ને
હા,
પાછા વળીને ઘેર જતા રહીએ.
કેમ પાછા વાળીને ઘેર જઈએ?
પેલા પોકરગઢ વાળા અજમલ રાજા ઉભા,
હા, અરે તાન તો પાછું વળી જવું પડે.
એટલે આપણે વાવણું વાવીએ ખરા પણ દોણો નહીં ઉગે, એટલે આપણે પાછા વળીને જતા રહીએ.
દોણો નહીં ઉગે, નહીં ઉગે, નહીં ઉગે. પાછા વાળીને જતા રહી. હડો
એ પાછા રે વાળીને ઘેર જઈએ ખેડૂત ભાઈ, પાછા રે વાળીને ઘેર જઈએ રે.
એ માઠારે સુકાણિયા થયા ખેડૂત ભાઈ, માઠારે સુકાણિયા થયા.
પ્રધાનજી, આ ખેડૂતો ક્યાં જતા હતા અને આપણને દેખીને કેમ પાછા વળી ગયા?
જી મહારાજા.
તેમને હાલ ને હાલ હાજર કરો.
સારું. આજે પરદાન બોલાવે ખેડૂતોને આવજો રે. આજે પ્રધાન બોલાયા ખેડૂતો આવશે રે. આવજો ને રાજાને દરબાર,
પરદાન બોલાવે ખેડૂતો આવજો રે.
આવશે રાજને દરબાર, પ્રધાન બોલાવે ખેડૂતો આવશે રે. પ્રધાનજીને પ્રણામ છે.
અભિનંદન છે.
અમને શા માટે બોલાયા?
મહારાજાએ બોલાયા આપને.
મહારાજાજીને પ્રણામ છે.
અભિવંદન છે.
અમને શા માટે બોલાયા?
પ્રધાનજી, આ ખેડૂતોને એમ કહો કે તમે ક્યાં જતા હતા અને અમને દેખીને કેમ પાછા વળી ગયા, તે હાલને હાલ સાચું બતાવો. જો સાચું બોલશો તો સારા ઇનામ આપવામાં આવશે અને જૂઠું બોલશો તો સંકટજળના સળિયા ગણવા પડશે.
સારું.
અરે ખેડૂત ભાઈઓ, કાલે સવારે તમે કઈ જતા હતા અને અમને જોઈ કેમ તમે ચૂપાચૂપ વાત કરીને પાછા વળી ગયા, તે સાચું કહો.
પ્રધાનજી, હા, અરે પ્રધાનજી, ગઈકાલે અમે નીકળ્યા જ નથી.
મહારાજાનો હુકમ છે. બોલો બોલો ખેડૂત ભાઈઓ,
ગઈકાલે અમે નીકળ્યા જ નથી.
નીકળેલા?
ગઈકાલે અમે નીકળ્યા જ નથી.
અરે નીકળેલા. અરે સાચું બોલશો તો હું સારા ઇનામ અપાવીશ અને જૂઠું બોલશો તો મહારાજાનો આપણે નિયમ તો જાણીએ છીએ.
અરે પ્રધાનજી, ચોમાસાનો દિવસ હોય કેટલા ખેડૂત લોકો આવતા હોય ને જતા હોય, તો તમને જ શી ખાતરી કે આજ ખેડૂત લોકો હતા?
બોલો ભાઈ. તો હા, અરે ભાઈ, તમને મેં ઓળખ્યા છે એટલે જ હું કહું છું કે બીજાને તો ના જ કહેવાય ને.
પણ અમે ગઈકાલે આવ્યા જ નથી.
અરે આવ્યા છે, તમે જૂઠું બોલો છો.
અમે જૂઠું બોલતા જ નથી.
અરે જૂઠું બોલો છો. કાલે આયેલા ને? આયેલા.
કાલે નતા આયા.
અરે સાચું બોલશો તો હું સારા ઇનામ અપાવીશ.
સાચું બોલીએ છે.
સાચું બોલો.
અરે પ્રધાનજી,
બોલો ભાઈ.
અરે ભાઈ સગના, હવે આ તો રાજને વદર જાત,
આને ભગના
વાદરદાર, બરોબર બરોબર.
બરોબર? એટલે આપણે હાસુ જૂઠું ભકીને હાલ્યા જઈએ.
હા હા, બરોબર.
એટલે મારી મારી આજે તો દોડા કાઢી નાખ્યા. આપણે
મારા કાઢી નાખ્યા.
પ્રધાનજી,
બોલો ભાઈ.
અરે કઈ સંભળાવીએ, ગઈ સંભળાવીએ
કઈ સંભળાશો તો આપણે ચાર જ જાણીશું, અને ગઈ સંભળાશો તો આ બધા માણસો ઉભા છે ને એ બધા જ જાણશે.
એવું?
હા.
એ રાસરે પરુણા ઘેર બોલ્યા પ્રધાનજી, રાસરે પરુણા ઘેર બોલ્યા.
એ રાસા પરુણો તારી સાથે ખેડૂત ભાઈ, રાસા પરુણો તારી સાથે.
એ ઓળી રે બિયારો ઘેર બોલ્યા પ્રધાનજી, ઓયડી રે બિયારું ઘેર બોલ્યા.
એ ઓયડી બિયારું તારી સાથે ખેડૂત ભાઈ, ઓયડી બિયારું તારી સાથે. પ્રધાનજી.
જી મહારાજા.
આ ખેડૂતોને એમ કહો કે તમે જો સાચું બોલશો તો રાજમેથી ઇનામ આપવામાં આવશે, જૂઠું બોલશો તો રાજમે જેલ થશે તમને. માટે સાચું બતાવો.
સાચું, સારું.
અરે ખેડૂત ભાઈઓ, સાચું બોલશો તો હું રાજમાંથી તમને સારું ઇનામ અપાવીશ અને જૂઠું બોલશો તો અંધારી કોયડીમાં પૂરી દેવામાં આવશે ભાઈના ભાઈ.
અરે ભાઈ શબ્દ હાસો બોલો ને તો બોટ વિમાન વડે ઉડી ને ઉડી જતા.